ફિલ્મી જગતના ખૂબ જ પ્રસિદ્ધ પ્લેબેક સિંગર મોહમ્મદ રફી સાહેબના સોમા જન્મદિવસના ઉપલક્ષમાં વૃંદા મ્યુઝિકલ ઇવેન્ટ્સના હેમંત માલી દ્વારા કમાટી બાગ સ્થિત એમપી થિયેટર ખાતે વડોદરાના ખૂબ જ પ્રસિદ્ધ કલાકારો સાથે મોહમ્મદ રફી સાહેબના જન્મદિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી હિન્દી સિનેમા જગતના મહાનાયક મોહમ્મદ રફી સાહેબનો ચોવીસ ડિસેમ્બર બે રોજ સોમો જન્મદિવસ ઉજવાઈ ગયો તેમની પ્લેબેક સિંગર તરીકેની સફરમાં રફી સાહેબે ચાર હજાર હિન્દી ફિલ્મી ગીતો ગાયા હતા ગુજરાતી સાહિત્યની અન્ય ભાષાની ફિલ્મો માટે ત્રણસો ને દસ ગીતો ગાયા જ્યારે ત્રણસો અઠ્યાવીસ નોન ફિલ્મી ગીતો ગઝલ ગાયા હતા ગીતો ગઝલ દેશભક્તિ સોંગ સેડ સોંગ્સ રોમેન્ટિક સોંગ કવાલી ભજનો શાસ્ત્રીય ગાયનોના ગીતો તેઓ સરળતાથી ગાતા હતા એમના દેહાંત ઓગણીસો એસી સુધી પૂરા છત્રીસ વર્ષ સુધી સાતત્યપૂર્વક ચાલતી રહી હિન્દી ફિલ્મોમાં ચાર હજાર ચારસો ને પચીસ અને અન્ય ભાષા કે નોન ફિલ્મીમાં છસો આડત્રીસ એમ કુલ મળીને પાંચ હજાર ને ત્રેસઠ રચનાઓ રફી સાહેબે પોતાનો અવાજ આપ્યો હતો જેમાં સૌથી વધુ તેઓએ સમી કપૂર માટે એકસો ને નેવ ગીતો અને ત્યાર પછી જોની બોકર માટે એકસો પંચાવન ગીતો ગાયા હતા આ ઉપરાંત કિશોર કુમાર જે દિગ્ગજ ગાયકને ને પણ રફી સાહેબો સાથે સાતસો ને છન્નું ગીતો અને ત્યારબાદ લતા મંગેશકર સાથે ચારસો ને અગિયાર ગીતો ગાયા હતા ત્યારે મોહમ્મદ રફીના સો જન્મ દિવસ પર બાગ ખાતે એમપી થિયેટર ખાતે મોહમ્મદ રફી સાહેબના ગીતોની પ્રસ્તુતિ હેમંત માલી મહેમૂદ હસન ચેતના સહાણી અનિલ સિંધી વૃંદા ખરાડી એન્જલ યાદવ લવકુમાર ઠક્કર દ્વારા વિવિધ સોંગ ગાઈ ત્યાં ઉપસ્થિત સૌ દર્શકોના દર્શકો લીધા હતા મ્યુઝિક દિલીપ રાવલ દ્વારા આપવામાં આવ્યું હતું મુખ્ય મહેમાન તરીકે વડોદરાના મામલતદાર ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા પણ સોંગ ગાઈને ઉપસ્થિત સૌ લોકોને મંત્ર કર્યા હતા આજે આ કમાટી કમાટીબાગમાં આવેલ એમ્પી થિયેટર નામની જગ્યામાં સ્વર્ગીય મોહમ્મદ રફી સાહેબના શોમાં બર્થડે નિમિત્તે એક સુંદર મજાના શોનું આયોજન છે સો સાલ પહેલે એમાં મોહમ્મદ રફી સાહેબના ખૂબ ખૂબ સુંદર ગાયનો રજૂ કર્યા છે હેમંતભાઈ માળી દ્વારા ઓર્ગેનાઇઝર કરવામાં આવેલ છે અને એમાં વડોદરા શહેરના સારા સારા એવા સિંગર્સ આવીને એમનું પરફોર્મન્સ રજૂ કર્યું છે સુંદર અને એકદમ મ્યુઝિકલ ખુશનુમા માહોલ બની ગયો લોકો જે બેસવા આવ્યા હતા ને એ સાંભળવા આવી ગયા એમને આવું પડ્યું એવું કહ્યું લોકોએ બહુ સુંદર છે આજે અમે એમપી થિયેટર કમાટીબાગ વડોદરામાં છીએ અને આયોજન હતું સ્વર્ગીય રફી સાહેબ એમનો સોમો જન્મદિવસ હતું આજે જો રફી સાહેબ જીવતા હોત તો આજે સો વર્ષને થઈ ગયા હોત તો એના સંદર્ભમાં ગઈકાલે એમનો સો વર્ષનો સફર પૂરો થયો અને આજે પચીસ ડિસેમ્બર અમે કાર્યક્રમની ઉજવણી રાખી રફી સાહેબના બર્થ એ સંદર્ભમાં અમે આ કાર્યક્રમ રાખ્યો હતો મારા પરિચયમાં એ છે કે સંગીતમાં હું છઠ્ઠી જનરેશનમાં છું અને રફી સાહેબના ગીતો ગાઈને જ અત્યાર સુધી જીવન પસાર કર્યું છે અને આગે આગળ પણ રફી સાહેબનો ગીતોની સાથે જ જીવનવાંત કરીશું એવી ઈચ્છા છે આગળ પછી માલિકની જે આજે અમે એમપી થિયેટરમાં રફીજીની શ્રદ્ધાંજલિ માટે એમની આજે બર્થડે હતી સ્વામી બર્થ છે આજથી સો વર્ષ પહેલાં એમનો જન્મદિવસ હતો સ્વામી બર્થડે છે એના લીધે અમે અમારા વૃંદા મ્યુઝિકલ ઇવેન્ટ્સમાંથી અમે આયોજન ગોઠવેલું છું જેમાં બધા રફીજીના સોંગ્સ બધા રાખ્યા હતા અને દર વર્ષે અમે અહીં આગળ ટિકિટ પણ આપતા રહીએ છીએ મારું હેમત મારી નામ છે વૃંદા મ્યુઝિકલ ઇવેન્ટ્સ ચલાવું છું પોતે પણ એક સિંગર છું અને અહીંયા અવારનવાર કાર્યક્રમો યોજતો રહું છું